99% લોકો આ દૂધના પેકેટને આમ જ ફેંકી દે છે, બટ ફ્રેન્ડ્સ, આને બિલકુલ પણ ફેંકવાના નથી. ચાલો, આ દૂધના પેકેટનું હું શું કરું છું એ હું તમને બતાવવા જઈ રહી છું. જ્યારે પણ ફ્રેન્ડ્સ તમે દૂધ લાવો છો ત્યારે આ રીતે દૂધને ગરમ કરો છો અથવા નથી પણ કરતા અને જે આ પેકેટ છે એને ફેંકી દો છો, તો તમારે શું કરવાનું છે, આ પેકેટને 5થી 7 મિનિટ માટે આ રીતે બહાર જ મૂકી દેવાના છે અને ત્યાર પછી તમે જોશો તો આની અંદરથી થોડુંક તો દૂધ નીકળશે, કેમ કે આની અંદર થોડો ઘણો પણ મલાઈનો જે ભાગ હશે એ બહાર રહેવાથી ઠરીને આ રીતે દૂધ બની જશે. તો બધા જ પેકેટમાંથી થોડું થોડું તો દૂધ નીકળ્યું જ. નાની બટ ઉપયોગી tips. ફ્રેન્ડ્સ, ગોળ કે ખાંડ વગર ગાજરનો હલવો કઈ રીતે બનાવવો એકદમ ગળ્યો, તો ચાલો જોઈ લઈએ. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, ઘી લેવાનું છે, છીણેલું ગાજર લેવાનું છે, સારી રીતે એને શેકી લેવાનું છે 2થી 3 મિનિટ માટે ફાસ્ટ ફ્લેમ ઉપર. 2થી 3 મિનિટ પછી દૂધ એડ કરવાનું, ગાજર ડૂબે એટલું જ દૂધ એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું. અને તરત જ તમારે ગોળ કે ખોટ જે પણ એડ કરવું એ કરી શકો છો, બટ ગોળ કે ખાંડ વગર કઈ રીતે બનાવી શકીએ, તો તેની અંદર તમે બે વસ્તુ એડ કરી શકો છો. એક છે મોટી સાઈઝની સાકર અને જે પતાવા આવે છે એ એડ કરી શકાય. શું ફ્રેન્ડ્સ, હજી સુધી તમે ટ્રાય જ નથી કર્યો? ઘણીવાર શું થતું હોય છે કે રોટલીનો લોટ વધતો હોય છે અથવા તો જ્યારે આપણે રોટલી બનાવતા હોઈએ છીએ ત્યારે પણ આ તમે બનાવી શકો છો. તમારે શું કરવાનું છે, રોટલીનો લોટ લેવાનો છે અને નોર્મલી આપણે જે રીતે રોટલી વણતા હોઈએ છીએ એ રીતે વણી લેવાની છે, બટ પરાઠાની સાઇઝમાં. જે રીતે આપણે પરાઠા ઉપર તેલ લગાવતા હોઈએ છીએ આ રીતે વણીને, તો આની જગ્યાએ તમારે ઘી લગાવી અને થોડી ખાંડ સ્પ્રિંકલ કરવાની છે એક મોટી ચમચી. ત્યાર પછી તેને પરાઠાની જેમ વાળી અને ગરમ તવીમાં મૂકી તેલના ટુવા દઈ અને બંને સાઈડથી સારી રીતે શેકી લેવાની. તમે આની અંદર ચોકો ચિપ્સ પણ એડ કરી શકો છો. સરસ મજાની ગળી રોટલી તૈયાર. ચાલો, એક સરસ મજાની આજે આપણે tips જોવાના છે કે જેના વિશે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. સૌથી પહેલાં અહીંયા મેં લઈ લીધી છે રેડ કલરની સેલો ટેપ. રેડની જગ્યાએ તમે વ્હાઇટ પણ લઈ શકો છો. ત્યાર પછી આ રીતે તમારે ઊંધી આને ગોળ રાઉન્ડમાં વાળી લેવાની છે. બોલપેનના ઢાંકણ ઉપર તમે આ રીતે સૌથી પહેલાં લગાવી લેજો, ત્યાર પછી આને દિવાલ ઉપર લગાવીશું. તમે આના ઉપર ચાવીઓ ભરાવી શકો છો. આજની જે મજેદાર tips છે એ તમને ખરેખર બહુ જ ઉપયોગમાં આવવાની છે. સૌથી પહેલાં તમારે ડુંગળીની છાલને દૂર કરી દેવી અને ત્યાર પછી બે કટ લગાવી લેવા. હવે આપણે આને તળી લઈશું, થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી. હવે શું કરવાનું છે, જે રીતે આપણે સંભારિયા ભરીએ છીએ ચણાના લોટથી, તો એ જ રીતે આને પણ ભરી ગ્રેવીવાળું શાક બનાવવું, ટામેટા અને ડુંગળીની ગ્રેવી ખરેખર બહુ જ સરસ લાગશે. ડુંગળી નાની લેવી. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય.